નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને ટીવી સ્ક્રીન પર આપ અલ્પેશભાઈ કથિરિયાને જોઈ રહ્યા છો. અલ્પેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે અને પોસ્ટર ખૂબ વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં અને ગબ્બર આવી રહ્યા છે ગોંડલ એવું એની અંદર લખેલું છે.
જી.
તમારા ચાહકો સોશિયલ મીડિયા પર ખાસું બધું લખી રહ્યા છે. ગોંડલ શું કામ જવા માંગે છે અલ્પેશ કથિરિયા? કશુંક સાબિત કરવું છે એમણે?
સાબિતની વાત નથી બેન, પણ જ્યારે જાહેર સભાઓમાં તમે માણસો ભરીને કોઈને પડકાર ફેંકો કે ભાઈ માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવીને બતાવે, તો આ ગુજરાતમાં અમે 2015 પહેલાથી છેલ્લા 10 વર્ષોથી પરિભ્રમણ કરીએ છીએ. અમારા માટે ગોંડલ નવું નથી, ઘણી વખત ગોંડલ ગયા છે. પણ જ્યારે તમે આ રીતની વાતો કરતા હોય છે, પહેલા મેં પણ કીધું હતું કે આ જે લડાઈ એ કોઈ લડાઈ નથી, પણ એક વાત એવી છે કે ગોંડલના લોકો એટલા ભયભીત છે કે આવી જ ધમકીઓ સાંભળી રહ્યા છે કે ચાહે સામાજિક સભાઓ હોય, સંમેલનો હોય, રાજકીય સભાઓ હોય, તો આવી જ વાતો ચાલે. કોઈ આવશે નહીં, 30 વર્ષથી અહીંયા અમે છીએ, હજી 30 વર્ષ અમે રહેવાના. તો આવી બધી વાતો ના હોવી જોઈએ. લોકશાહી છે, અમને મતો આપ્યા છે, ચોક્કસ જીતો, હજી વધારે મત જીતો, શાસન કરો, એનો કોઈ વાંધો નથી, પણ એનો દુરુપયોગ ન થવો જોઈએ. અને જયારે એમણે વાત જ કરી છે કે તમે ગોંડલ આવીને બતાવો, તો અમે જઈએ છીએ.
શું પ્લાનિંગ છે ગોંડલમાં, ક્યાં જવાના છો?
ગોંડલમાં ગોંડલના ભગવતસિંહજીએ ગોંડલની સ્થાપના કરીને ખૂબ સરસ મજાનું ગોંડલ બનાવ્યું છે. એમના શાસનથી લઈને આજ દિન સુધીમાં ગોંડલની જે કોઈ પણ ઐતિહાસિક સ્થળો છે, ધાર્મિક સ્થળો છે, ગોંડલના જે નામચીન ચોકો છે, દરેક જગ્યાએ જશું, લોકોને મળીશું, ગ્રામ્યનો પણ પ્રવાસ કરીશું અને ગોંડલના દરેક લોકોની પીડાને અમે સાંભળીશું.
તમને શું લાગે છે કે ગોંડલના લોકો પીડા વ્યક્ત કરશે? કેમ કે જ્યારે એ લોકોને આદત છે એક ચોક્કસ જગ્યાએ જ પીડા વ્યક્ત કરવાની, એ લોકોને આદત છે ત્યાંથી જ બધું રિઝોલ્વ કરી નાખવાની.
મને મીડિયાના મિત્રોથી પણ જાણવા મળ્યું છે અને ત્યાંના લોકોથી પણ જાણવા મળ્યું છે કે તમારે જો ખરેખર પ્રશ્ન અને પીડા સાંભળવી હશે તો કોઈ એવી જગ્યાએ સાંભળવી પડશે કે ત્યાં લોકો આવી શકે અને કોઈને ખબર ન પડે, કેમ કે લોકો ડરી રહ્યા છે. તો જોઈએ છીએ જો ભવિષ્યમાં એવું લાગશે અમને આવતીકાલે ગયા પછી કે લોકોમાં ખરેખર ડર છે ને એના માટે કોઈ ગુપ્ત એવી વાત, કોઈ એવી એ ચેનલ શરૂ થવી જોઈએ ગુપ્ત, કે જેના માધ્યમથી એ પહોંચે અને પોતાની વાત રજૂ કરે, તો એ માટે એમને અંગત રીતે કઈ રીતે મળી શકાય એ પણ આયોજન કરીશું.
અલ્પેશ ઢોલરિયાનું વર્ઝન વારંવાર સામે આવે છે અને એમનું એવું કહેવું છે કે જો ગોંડલમાં ડર જ હોય, ગોંડલમાં અશાંતિ જ હોય ને ગોંડલમાં જો બધું ખરાબ જ હોય તો આટલી મોટી, આટલા કરોડનું ટર્નઓવર કરતી એપીએમસી કેવી રીતે ચાલે? જો બધું જ ખરાબ હોય તો ગોંડલની જમીનો આટલા ઊંચા ભાવમાં કેવી રીતે વેચાય? લોકો ધંધો કેવી રીતે કરી શકે? વેપારીઓ ત્યાં શું કામ રહે?
હવે અત્યારે જ ત્યાં જેનું તમે નામ લીધું ને એની ત્યાં મિટિંગો ચાલુ થઈ ગઈ છે કે કાલે આપણે શું કરીશું. તો જોઈએ અમારું કેવું સ્વાગત કરે છે. અમે પણ જોશું કાલે કે ગોંડલમાં એ કહે છે કે ગોંડલમાં ખૂબ સારું છે, તો અમારું સન્માન પણ સારું થવું જોઈએ ને. હવે ખરેખર કાલ શું બને છે, એમની શું તૈયારીઓ છે, એમણે જે વાત કરી હતી કે ગોંડલમાં તમે આવો આવકારીશું, તો જોઈએ કાલ કેવો એનો આવકારો છે, કેવી મહેમાન ગતિ છે, કેવા એના રોટલા છે, કેવી ચા છે. અને ગોંડલના ગાંડા ગુંડા અને ગાંઠિયા ખૂબ વખણાય છે, એની પણ અમે આવતીકાલે મજા લઈશું.
શેની મજા લેશો? ગાંઠિયાની કે પછી આગળ જે બે બોલ્યા એની?
ગોંડલ પ્રખ્યાત છે, જેવી સરભરા એમની, જેવી એમની મહેમાન ગતિ, જે મજા આપશે એ લેશું. અત્યારે તો ખૂબ તૈયારીઓ ચાલી રહી છે. જે એપીએમસી ની તમે વાત કરો છો ત્યાં કોઈ પાસેથી જાણો એપીએમસી માં અત્યારે શું ચાલી રહ્યું છે, કોની ઓફિસમાં કોણ મિટિંગ કરી રહ્યું છે, ઘણા બધા આયોજનો થઈ રહ્યા છે.
નહીં, પણ એ પ્રશ્ન પણ સાવ અસ્થાને નથી જતો ને કે ડર કે ભયના માહોલમાં તો તમે કેવી રીતે, કેમ કે પોરબંદરમાં કોઈ ધંધો કે બિઝનેસ ના આવી શક્યા જ્યારે બહુ જ ખરાબ માહોલ હતો ત્યારે. બાકીના વિસ્તારોમાં પણ બિઝનેસ વિસ્તરી ન શક્યો.
જી,
ગોંડલ કેમ અપવાદ રહ્યું?
જો આજે બેન એપીએમસી છે ને, એપીએમસી એ એક એવી વસ્તુ છે કે ત્યાં કોઈ પણ ખેડૂતો પોતાની ખેત પેદાશો લઈને આવતા હોય છે. તો ખાલી ખેત પેદાશોનું વેચાણ કરવા ગોંડલ એપીએમસી માં આવે ને તમે એમ કહો કે આખા ગોંડલમાં ખૂબ શાંતિ છે, એવું નથી. ગોંડલના ખેડૂતો સાથે શું છે એ પણ જાણવું પડશે. ગોંડલોના ગામોમાં જમીનોના સોદા કેમ અટકે છે, ત્યાં ધંધાઓ વિકસે છે તો એ ધંધાઓ પાછળ ક્યાં કેટલા ક્યાં હપ્તાઓ જાય છે, બાયોડીઝલની જે પ્રવૃત્તિ આખી ચાલી રહી છે એલબીઓની, કોણ સંભાળે છે, કોના કુટુંબના લોકો ધંધો કરે છે, હમણાં 500 કરોડનું જીએસટી કૌભાંડ પકડાણું, કોણ એમાં સામેલ હતું, છેલ્લે જે આશાસ્પદ યુવાન વ્યક્તિનું મૃત્યુ થયું તો એ શંકાની સોય ક્યાં સેવી રહી છે. તો આ દરેક ઘટનાઓ છેલ્લા 5-6 મહિનામાં એટલી વિસ્તરી ફૂલી છે કે આજે લોકો એને સાંભળ્યા, સમજ્યા. અને એક વસ્તુ છે કે એમ કહી રહ્યા છે કે 500 કિલોમીટર દૂર બેઠા છે અને આ કરે છે, તો મારો પ્રશ્ન જ એ છે કે આ 500 કિલોમીટર નહીં, ગુજરાતના 5000 કિલોમીટર સુધી આ વાતો કેમ ફેલાય? ગોંડલમાં જ બન્યું તો આ ઘટનાઓમાં અમે તો ક્યાંય છીએ નહીં, અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમારો કોઈ રસ નથી, અમે ત્યાં આવ્યા પણ નથી. તો આ છેલ્લા 6 મહિનાથી જે ઘટના છે એ મીડિયા સમક્ષ આવી છે, એવી તો હજારો ઘટનાઓ છે કે જે વ્યથાઓ ક્યારેય બહાર પણ નથી આવતી. અને ગોંડલમાં કોઈ પણ વસ્તુમાં તમે જે જો દલિત સમાજના જે અપહરણ થયું, એમની સાથે જે વ્યવહાર થયો, માર મારવામાં આવ્યો, તો શું એ ઘટના ખોટી હતી? સાચી જ છે ઘટના.
કોણ કોણ જવાનું છે ગોંડલ કાલે?
આની સાથે મેં કોઈ ચર્ચા વિમર્શ પણ નથી થઈ, કોઈ ત્યાં લોકોને સાથે લઈને જવાના એવો એક પણ પ્રકારનો મારી વ્યૂ નથી. મેં શાંતિથી જશું, હું જ જઈશ, ત્યાં લોકોને મળીશ, બીજા લોકો આવે ન આવે એ કોઈ વિષય નથી. અમે મજબૂતાઈથી જે એમની વાત હતી કે આવો એ રીતે આવીશું, નો બાઉન્સર, નો ગનમેન, કોઈ સુરક્ષા વગર અમે ગોંડલમાં જશું.
એટલે એ જે પડકાર ફેંકાયો એ પડકારને ઝીલીને તમે ગોંડલ જવા માંગો છો. તમે ત્યાં જશો, ગોંડલમાં ફરશો અને પછી પાછા સુરત જશો.
જી,
આ આખા ઘટનાક્રમથી, જેનો ખૂબ સોશિયલ મીડિયા પર પણ માહોલ બનેલો છે, એક્ઝેક્ટલી સાબિત શું થશે એના અંતે, દિવસના અંતે કન્ક્લુઝન શું કાઢવાનું અમારે?
આમાં કન્ક્લુઝન એટલું નીકળશે કે તમારે કોઈ વસ્તુની પાબંદી ના હોવી જોઈએ. ગોંડલ એ ગુજરાતનો જ ભાગ છે, નહીં કે કોઈ અલગ રાજ્ય છે. જ્યારે વાત થતી હોય કે ગોંડલમાં આવીને બતાવો, એટલે પહેલા તો એ સાબિત થશે કે અમે ગોંડલમાં ગયા, કોઈથી ડરતા નથી, કોઈનું પેઢીનું ગોંડલ નથી, કોઈ પરિવારનું ગોંડલ નથી, કોઈના બાપ દાદાની પેઢી ગોંડલ નથી, એ અમે સાબિત કરીશું. બીજું, ત્યાં જઈને લોકોને મળીશું એટલે ખરેખર ગોંડલના શું પ્રશ્ન છે અમારી સામે આવશે, ગોંડલના જે સમસ્યા શું છે એ સમસ્યાનો અભ્યાસ કરવાનો અમને મોકો મળશે. ત્રીજી વાત, પવિત્ર ગોંડલ ભૂમિની, ભગવતસિંહજીની ગોંડલની ભૂમિના દર્શન કરવાનો અમને મોકો મળશે.
ઓકે, ખોડલધામનું સમર્થન છે તમને?
હાલ જે અમારી મુહિમ છે, કાલે અમે જઈ રહ્યા છીએ, એમાં કોઈ સંસ્થા, કોઈ વ્યક્તિ, કોઈ સમાજ વિશેષનો આ કાર્યક્રમ નથી. કોઈ પણ લોકો આવી શકે છે, કોઈ પણ લોકો જઈ શકે છે. ત્યાંથી ઘણા બધા અન્ય સમાજના લોકો પણ મળવા માટે આવવાના છે, એને પણ અમે આવતીકાલે મળીશું. ખોડલધામ બાબતની વાત છે તો આજ દિન સુધીમાં 2015થી જ્યારે પણ અમને સામાજિક બાબતોમાં કોઈ પણ સંસ્થા, કોઈ પણ ધામ, સમાજની માતૃ સંસ્થાની જરૂર પડી છે, ત્યારે એણે અમને મદદ કરી છે અને ખોડલધામની જ્યાં પણ જરૂર હશે ત્યાં અમની મદદને સાથ સહકાર પણ લેશું.
ઘણા બધા લોકોએ, જો કે તમે લાસ્ટ ટાઈમ અથવા પોતાની વાતમાં એની ખૂબ સ્પષ્ટતા આપી હોવા છતાં એ પ્રશ્ન વારંવાર પૂછાય છે કે પાટીદારો ઊભા તો રહે છે જ ઇલેક્શનમાં, એવું તો છે નહીં કે કોંગ્રેસે ટિકિટ નહોતી આપીને નહોતા ઊભા રહ્યા, પણ પાટીદાર વોટ વધારે છે, પણ એક ક્ષત્રિય શું કામ ચૂંટાઈને આવે છે એના કારણે આ વાત અથવા બધાની નજરે બેઠક પર છે.
જો મેં ખૂબ સ્પષ્ટતા સાથે જ્યારે પણ આ મુદ્દો આવે ત્યારે વાત કરું છું કે આ સંખ્યાની કે પ્રતિનિધિની લડાઈ નથી. સંખ્યા તો જ્યારે ગુજરાતની સ્થાપના થઈ, જીવરાજભાઈ મહેતા પ્રથમ મુખ્યમંત્રી બન્યા ત્યારે સૌથી વધારે પાટીદારની વસ્તી હતી અને છતાં પણ જીવરાજભાઈ મહેતા ત્યાં ચૂંટાયા, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બન્યા, સફળ મુખ્યમંત્રી બન્યા અને ગુજરાતમાં ખૂબ સારું કામ કર્યું. તો ત્યાં એ ચૂંટાય છે, કોઈ બીજા ચૂંટાય છે, કોઈ ત્રીજા ચૂંટાય છે, કોઈ અન્ય સમાજના ચૂંટાય છે, મહત્વનું જ નથી. તમે જે લોકોના, જે સમાજના, જે વ્યક્તિના લોકશાહીમાં જેના મતો લ્યો છો એનો મતોનો ઉપયોગ ના થવો જોઈએ, એનો દુરુપયોગ ના થવો.
જે મતો તમને મળે છે સુશાસનના મળે છે, નહીં કે બાયોડીઝલના પંપના મળે છે, બે નંબરના ધંધાના મળે છે, તમને હપ્તા ઉઘરાવવાનું લાયસન્સ મળે છે. આવા લાયસન્સો નથી મળતા, તમારે શાસન કરવાનું છે.
તો કુતિયાણામાં જવાનું કેમ મન નહીં થયું કોઈ દિવસ, અથવા એની સામે લડાઈ લડવાનું મન કેમ ના થયું કોઈ દિવસ?
કુતિયાણાના પ્રશ્નમાં જે છે એ ઘણા સમયથી તમે જોયું હશે કે કુતિયાણામાં કિશુબાપાના સરકારમાં, એની પહેલાની સરકાર ને પછીની સરકારમાં કુતિયાણામાં જે પ્રશ્નો હતા એ મહદઅંશે દૂર થયા છે. ત્યાંનો જે ગેંગ વોર હતા, ત્યાંના જે લીડરો હતા, ત્યાં જે વસ્તુઓ ચાલતી હતી, આજે એ ખૂબ શાંતિથી જીવે છે. કુતિયાણાની અંદર પણ તમે જોવો છો કે ત્યાં મોટા મોટા ધંધાઓ છે જ, નથી એવું પણ નથી. ત્યાંનો જે મુદ્દો છે એ મુદ્દાની લડાઈમાં ક્યારેય સમાજ અઢારે વર્ણએ જ્યારે ભોગવ્યું ત્યારે પણ એનો પ્રતિકાર થયો હતો. ગોંડલમાં પણ અત્યારે એનો પ્રતિકાર થઈ રહ્યો છે. તો કયું ક્ષેત્ર છે મહત્વનું નથી, પણ દરેક ક્ષેત્રમાં કોઈ પણ પ્રકારનું સામંતશાહી શાસન ઊભું થાય એ ન થવું જોઈએ.
કેમ કે ગુજરાતની લગભગ પાંચેક એટલીસ્ટ વિધાનસભા બેઠકો એવી છે કે જ્યાં એ વિધાનસભામાં પહોંચ્યા પછી તમને એવું સરળતાથી સમજાય કે અહીંયા અલગ જ ચાલી રહ્યું છે દુનિયા કરતા. એટલે તમે અમદાવાદ અને સુરતમાં જે ચાલે છે અને એનું તમે સરખામણી જ ન કરી શકો, એટલી હદ અલગ જ જમાનામાં એ લોકો જીવે છે. ત્યાં ડેમોક્રેસી પહોંચતા બહુ લાંબો સમય લાગશે, એ તમને ઓટોમેટિક સમજાઈ જાય ત્યાં ગયા પછી. પણ નિશાના પર ખાલી ગોંડલ છે અને નિશાના પર દરેક વખતે ગણેશ ગોંડલ છે એવું કહેવાયું કે એના દુધિયા દાંત છે, જે રીતે થયું, એટલે આની પાછળનો પર્પઝ નથી સમજાતો ઘણીવાર.
હું જ્યારથી આ બાબતે મીડિયા સામે વાત કરું છું કે જાહેરમાં વાત કરું છું, પહેલા કહું છું કે આ વ્યક્તિગત લડાઈ નથી. ગણેશ ગોંડલ હોય, જયરાજ ગોંડલ હોય, આ વ્યક્તિગત લડાઈ જ નથી. આ માત્ર એ વસ્તુ છે કે તમને જે લોકો મેં કીધું ને કે હજુ વધારે મતોથી જીતે એનો કોઈ પ્રશ્ન નથી, પણ પ્રશ્ન એ છે કે ત્યાં મળેલા મતોનો દુરુપયોગ થઈને જે લોકો મત આપે છે એના ઉપરનું ખોટું શાસન નથી. ગોંડલમાં કોણ આવે છે કોણ નથી આવતું એ મહત્વનું નથી. તો તમે વિચારો કે અત્યારની આ લોકશાહીમાં ટેકનોલોજીના જમાનામાં તમે ચોક પર બેસી અને લોકોને એમ કહી રહ્યા છો કે કોણ આવે ગોંડલ હું જોઉં છું, તો એ કઈ રીતની વાતો છે? એ જ જોવા અમે જઈએ છીએ કોણ આવે ગોંડલ.
છેલ્લો પ્રશ્ન મારો, તો શું તમારી આ લડાઈ સાથે સાથે રાજકોટ ગ્રામ્યના એસપી સામે કે પછી ત્યાંના બાકીના બ્યુરોક્રેટ સામે કે પછી સરકાર સામે ન હોવી જોઈએ? કેમ કે એ લોકો તો આ બધું જ જોઈ રહ્યા છે, વર્ષોથી જોઈ રહ્યા છે, અને તોય એમને જયારે જરૂર સીસીટીવી નથી આપતા, એ અંદર શું થયું એના અડધા અડધા સીસીટીવી બહાર આપીને આખા કેસમાં એક અલગ જ પત્રકાર પરિષદ છે.
જ્યારે કોઈ પણ પ્રકારના શાસન સામે વ્યવસ્થાનો જ્યારે પ્રશ્ન ઉઠે ત્યારે સ્વાભાવિક છે કે ત્યાં કાયદો વ્યવસ્થાનું જેમણે law and order situation control કરવાની છે એના ઉપર આંગળી ઉઠે જ છે.
અને એ સીસીટીવીની ઘટના હોય કે અન્ય ઘટના હોય, પણ મેં જ્યાં સુધી જાણ્યું છે ગોંડલને સમજ્યું છે કે ફરિયાદી જ આગળ નથી આવી શકતા એટલો ડર ઉભો થયો છે. તો પહેલા તો લોકોને જાગૃત કરવા પડશે. સિસ્ટમમાં કોઈ છે, કોઈ લો એન્ડ ઓર્ડરનો દુરુપયોગ કરી રહ્યા છે, પોલીસની કોઈ સાંઠગાંઠ છે, પોલીસ પણ આમાં ઇન્વોલ્વ હશે તો એની સામે પણ ભવિષ્યમાં પગલાં લેવાશે.
Thank you so much Alpeshbhai for joining us. અને કાલે તમે કેટલું ગોંડલ ફરી શકો છો અને કેવી રીતે ફરો છો, શું તમારી સામે કયા પીડિતો આવે છે, એ બધા પર નજર રહેશે અમારી. Thank you so much.
Okay, thank you.